ડીસા તાલુકાના ઝેરડા હાઈવે રોડ પર અકસ્માત સર્જાયો. ડીસાના ઝેરડા હાઈવે પર અલ્ટો અને ટ્રેલર વચ્ચે અકસ્માત સર્જાતા અલ્ટો કારમાં બેઠેલ મુસાફિરનો આબાદ બચાવ. ડીસા તાલુકાના યાવરપુરા ગામના મફાભાઈ જાટ પોતાના પરિવાર સાથે ધાનેરા નજીક એટા ગામે સામાજિક કાર્યમાં જઈ રહ્યા હતા, ત્યારે ઝેરડા નજીક ડીસા તરફથી આવી રહેલ ટ્રેલર પાછળથી ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. તેમજ અલ્ટો કારમાં બેઠેલ મફાભાઈ જાટ સહિત પરિવારના સભ્યોને મોટી જાનહાનિ ટળી હતી. આ ઘટનાને લઈને અકસ્માત થતાં ઘટના સ્થળે લોકોના ટોળેટોળા ઉમટી પડ્યા હતા અને ત્યારે ઝેરડા હાઈવેથી 2 કિલોમીટર સુધી ટ્રાફિક ચકજામના દ્રશ્યો જોવા મળ્યા હતા. ત્યારે આ ઘટનાને લઈને પોલીસ ટાઈમસર ન પહોંચતા પોલીસની બેદરકારી સામે અનેક સવાલો. 2 કલાક સુધી ટ્રાફિક ચક્કાજામના દર્શન સર્જાયા હતા, પરંતુ ખાખી વર્દી ક્યાંય નજરોમાં ન આવતા, જેને લઈને લોકોમાં પોલીસની બેદરકારી સામે અનેક સવાલો ઉઠ્યા.